સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે 18/12/2024 ને બુધવાર, માગશર વદ ત્રીજ તિથિ છે. આજે સંકટચતુર્થી છે. આજે ચોથના દર્શન પણ આજે થશે. આજે રાત્રે 8:59 ચંદ્ર દર્શન થશે. આજે સૌભાગ્ય સુંદરી વ્રત પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે સવારે 10:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુષ્ય. પુષ્ય નક્ષત્ર આજે સવારે મળસ્કે 45 મિનિટથી શરૂ થઈ 19 તારીખે સવારે 59 મિનિટે પૂર્ણ થઈ જાય છે. પુષ્ય નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઐન્દ્ર. ઐન્દ્ર યોગ આજે સવારે 7:34 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૈધૃત યોગ ગણાશે. આ વૈધૃત યોગ પર જ્યારે જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિ કરણ સવારે 10:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ભવકરણ ગણાશે. આ વિષ્ટિ યોગ પણ યમનો ઘાતક હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિ અક્ષર છે ડ ન. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આ કર્ક રાશિ આજે આખો દિવસ રહેશે. સવારથી લઈ સાંજ સુધી આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ 20 તારીખે સવારે મળસ્કે 2 કલાકે પૂર્ણ થઈ જાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કર્ણનો બહુ જ મહિમા છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ ત્રણ પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યને જે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજને સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરી રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જજો, સારી સફળતા મળશે. આજના દિવસે બુધવાર છે તો ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવા જોઈએ. આજે પાવૈયા સામે મળી જાય છે તો પાવૈયાને પણ દાન પૂર્ણ કરી દેવું જોઈએ. એનાથી એના આશીર્વાદથી ભાગ્ય બદલાઈ જતું હોય છે. આજના દિવસે ગાયને મગ ખવડાવવાનું પણ બહુ જ મહત્વ છે. એનાથી રાહુ અને બુધ પ્રસન્ન થાય છે. ખાટા મીઠા ફળ ખવડાવવાથી પણ પ્રસન્ન થાય છે. આજે આખા દિવસમાં જે ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી સવારે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
એ જ રીતે સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે 7:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળશે 3 થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ કરેલા કાર્યના આરંભ કરેલા કાર્યમાં તમને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, સંપત્તિનો વધારો થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે, ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. તેમજ આજના દિવસે તમે જે કાર્ય કરો છો એની અંદર તમને સુખ સમૃદ્ધિમાં ખૂબ વધારો થાય છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી ખરીદવાનો દિવસ છે, પરંતુ જરૂર નથી હોતું કે એ સુખ તમે સારી રીતે, એ સુખ તમને ભવિષ્યમાં કામ લાગી શકે, પણ એટલું યોગ્ય નથી જેટલું ગઈકાલનો વિડીયોમાં બતાવ્યું છે એમાં ખરીદી કરવાનું. છતાં પણ આજના દિવસે કરેલું કાર્ય કોઈ દિવસ નુકસાન પહોંચાડતું નથી, લાંબો સમય સુધી સુખ આપે છે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવો વસ્ત્ર દરેક જણે ધારણ કરવા જોઈએ. આજે નવો વસ્ત્ર ધારણ કરવાથી ઇન્ટરવ્યુમાં સફળતા મળે છે. જે ભાઈઓને બહેનોને જોબ નથી મળતી, વિદેશ જવાનું ઇન્ટરવ્યુમાં તકલીફ આવતી હોય કે નથી મળતું ઇન્ટરવ્યુ વગેરે, આજે જો નવો વસ્ત્ર ધારણ કરે છે તો ઇન્ટરવ્યુમાં સફળતા મળવાની ભવિષ્યમાં શક્યતા ખૂબ વધી જાય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ધન લાભ પણ થાય છે, વ્યાજની આવકમાં પણ વધારો થાય છે અને જાવક ઘટે છે. તેમજ આજના દિવસે નવ વસ્ત્ર દરેક જણે ધારણ કરવા જોઈએ. આવું બધું જે ફળ છે આજે મળસ્કે 45 મિનિટથી લઈ આવતીકાલે મળસ્કે 59 મિનિટ સુધી, એટલે આખો દિવસ ને આવતીકાલે 59 મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે કરશું આજનો સંકલ્પ. તે પહેલા આજે મુહૂર્ત જોઈ લઈએ. આજે લગ્નની કોઈ તારીખ આપેલ છે કે નથી આપેલ તે આપણે જોઈ લઈએ. આજે લગ્ન માટે કોઈ તારીખ નથી આપેલ. આજે વાસ્તુ માટે પણ આજે કોઈ તારીખ નથી આપેલ. આજે ખાતમુહૂર્ત કરવા માટે ઉત્તમ દિવસ છે. ખાતમુહૂર્ત આજે થઈ શકે છે. ના, આજે ખાતમુહૂર્ત માટે પણ કોઈ તારીખ નથી આપેલ. ખાતમુહૂર્ત પણ નહીં થઈ શકે. આજના દિવસે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આજે ખાસ કરીને પુષ્ય નક્ષત્ર છે.
અને બુધવાર. આજના દિવસે જે લોકો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ લોકોએ પ્રજ્ઞાવર્ધક સ્તોત્રનો પાઠ કરવો છે. આજથી શરૂઆત કરવાની, આવતા પુષ્ય નક્ષત્ર સુધી કરવાનું હોય છે. તેને પ્રજ્ઞાવર્ધક સ્તોત્ર નામ છે, એટલે પ્રજ્ઞાનો વધારો થાય છે, જ્ઞાનનો વધારો થાય છે અને યાદશક્તિ પણ વધતી હોય છે. માટે ચોક્કસ કરો. આજે ચમચીમાં પાણી લીધું. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષ તૃતીયાયમ અંતર્ગત ચતુર્થ્યાયમ સૌમ્યવાસન વિત્તાયમ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.